નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને હાર્દિક અભિનંદન. મિત્રો, હું અમારી યુટ્યુબ ચેનલ પર 50 લાખ રૂપિયાના ઇનામની જાહેરાત કરી રહ્યો છું. જો આગાહી ખોટી પડે તો આજે સાંજે 5:55 વાગ્યા પછી આ ઘટનાને કોઈ રોકી શકશે નહીં. તે કોઈપણ સંજોગોમાં બનશે. તે ચોક્કસ બનશે. આ સમજતા પહેલા બધા સાચા ભક્તો અને દેવી માતાના વફાદાર ભક્તો, કૃપા કરીને પહેલા આ વિડિયોને સ્વીટ લાઇક કરો અને નીચે કોમેન્ટ વિભાગમાં 3 વખત જય માતા દી લખો, જેથી દેવી માતાના સીધા આશીર્વાદ તમારા અને તમારા પરિવારના બધા સભ્યો પર રહે. મિત્રો, જ્યારે ભગવાન કંઈક આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે, પરંતુ જ્યારે તે તમારી કસોટી કરે છે ત્યારે તે ખૂબ જ મુશ્કેલ હોય છે. ભૂતકાળમાં તમે પણ એ જ અગ્નિપરીક્ષામાંથી પસાર થઈ રહ્યા હતા, પરંતુ હવે સંઘર્ષનો તે સમય પૂરો થઈ ગયો છે. ફળ મેળવવાનો સમય શરૂ થઈ ગયો છે. ન્યાયના દેવતા શનિદેવે હવે પોતાનો નિર્ણય આપી દીધો છે. આગામી 3 દિવસમાં તમારી સાથે એક મોટી ઘટના બનશે જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. મિત્રો, વર્ષની શરૂઆતમાં મેં આગાહી કરી હતી કે શરૂઆતનો સમયગાળો થોડો મુશ્કેલ હશે, પરંતુ જેમ જેમ દિવસો આગળ વધશે, જીવનની દરેક પરિસ્થિતિ બદલાઈ જશે અને હવે તે જ થઈ રહ્યું છે. મિત્રો, આ 3 દિવસ તમારા જીવનમાં એક નોંધપાત્ર વળાંક લાવવાના છે. તમે ક્યારે કલ્પના ન કરી હોય તેવી બાબતો તમારી વાસ્તવિકતા બનવાની છે. ક્યારેક આપણે ભગવાન પાસે કંઈક નાનું માંગીએ છીએ અને તે આપણને અનેક ગણું વધારે આપે છે. તમે ભગવાન પાસે એક સાદી સાયકલ માંગી હશે અને ભગવાન ચમત્કારિક રીતે તેને કારમાં રૂપાંતરિત કરી દેશે. એટલે કે ભગવાન હંમેશા આપણી અપેક્ષાઓ કરતાં વધી જાય છે અને તમારી સાથે પણ એવું જ થવાનું છે. તમે ભગવાન પાસે એક વસ્તુ માંગી હશે, પરંતુ ભગવાન હવે તમને 10,000 આપવાના છે. પરંતુ મિત્રો, આવું થાય તે માટે તમારે ફક્ત 3 બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ. હા, તમારે 3 મહત્વપૂર્ણ બાબતોથી દૂર રહેવું જોઈએ. પહેલી એક વ્યક્તિથી છે. તમારી નજીકની કોઈ વ્યક્તિ ખૂબ જ ખતરનાક વિચારો ધરાવે છે અને છેતરપિંડી દ્વારા તમને નીચે લાવવાનું કાવતરું ઘડી રહી છે.
આ વ્યક્તિ દરેક ક્ષણે તમારા વિનાશના સપના જુએ છે અને તક મળતા જ તમારી પીઠમાં છરો મારે છે. તમારે આ વ્યક્તિથી સાવધ રહેવું જોઈએ. હું આ વાત પછી વિગતવાર સમજાવીશ. બીજું, તમારી લાગણીઓને કાબૂમાં રાખો. આપણે કરીએ છીએ ખાવું, પીવું, સામાજિકતા, કામ કરવું વગેરે. પરંતુ એક વાત એવી છે જે તમારે આ 3 દિવસમાં ન કરવી જોઈએ. જો તમે તે ભૂલ કરો છો, તો તમારું જીવન નર્ક બની શકે છે. તો ચાલો સમજીએ કે આ દિવસોમાં શું ધ્યાનમાં રાખવું, શું કરવું અને શું ન કરવું. હું તમને આ વિડિયો દ્વારા બધી માહિતી આપવા જઈ રહ્યો છું, તો કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નથી. આ એક ખાસ માહિતી છે જે તમારા સમગ્ર જીવનના માર્ગને નવી દિશા આપી શકે છે. આટલો મોટો ફેરફાર દરેકના ભાગ્યમાં નથી હોતો. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે ભગવાને તમારી પ્રાર્થનાઓ સાંભળી છે. તેમણે તેમને મોડેથી સાંભળ્યા હશે, પરંતુ તેમને અવગણવામાં આવ્યા નથી. ઘણા લોકો છે જેમનો અવાજ ભગવાન સુધી બિલકુલ પહોંચતો નથી. તો કૃપા કરીને હું જે કહું છું તે ધ્યાનથી સાંભળો. અને હા મિત્રો, આગળ વધતા પહેલા કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. હું આ અત્યંત મહત્વપૂર્ણ માહિતી ફક્ત તમારા માટે લઈને આવ્યો છું, જેથી તમે ભવિષ્યમાં ઊભી થતી કોઈ પણ મુશ્કેલીઓથી પોતાને બચાવી શકો. આ વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક હર હર મહાદેવ લખો. દેવોના દેવ મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, કારણ કે શનિદેવની દ્રષ્ટિ હાલમાં તમારા પર ખાસ દયાળુ છે. જો તમને તમારા જીવનમાં કોઈ સમસ્યા કે મુશ્કેલીઓ હોય, તો તેને કોમેન્ટ વિભાગમાં લખો. હું મફતમાં ઉકેલ આપીશ. તમારી પાસેથી એક પણ પૈસો લેવામાં આવશે નહીં. જુઓ મિત્રો, તમારી સૌથી મોટી નબળાઈ એ છે કે તમે ખૂબ જ લાગણીશીલ છો. તમે સરળતાથી કોઈના પર વિશ્વાસ કરો છો અને લોકો આ વિશ્વાસનો ફાયદો ઉઠાવે છે. તમને ખ્યાલ પણ નથી હોતો અને લોકો તમારી લાગણીઓ સાથે રમે છે. તેથી તમારે માનસિક રીતે મજબૂત બનવું જોઈએ. હવે હું તમને કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો કહેવા જઈ રહ્યો છું. કૃપા કરીને ધ્યાન આપો. નહીંતર ગયા વર્ષની જેમ લોકો તમારી ભોળપણનો ફાયદો ઉઠાવશે. પરંતુ હવે ભૂલ માટે કોઈ જગ્યા નથી. જો આ વખતે કોઈ તમને દગો આપે છે, તો તેના પરિણામો ભયંકર હોઈ શકે છે.
સૌપ્રથમ, શું થયું તેની ચિંતા ન કરો. જેણે તમને નુકસાન પહોંચાડ્યું છે તેને ભૂલી જાઓ. જેણે તમારા પૈસા ચોર્યા છે તેને માફ કરો. જો તમે ભૂતકાળ પર જ વિચાર કરતા રહેશો, તો તમારું ભવિષ્ય બરબાદ થઈ જશે. તેથી, ભૂતકાળની ચિંતા કરવાનું બંધ કરો. દરરોજ ભગવાનનું સ્મરણ. તમારે તેને રાખવું જોઈએ. અને જ્યારે તળાવ ભરાઈ જાય છે, ત્યારે માછલીઓ કીડીઓને ખાઈ જાય છે. પરંતુ જ્યારે તે સુકાઈ જાય છે, ત્યારે કીડીઓ માછલીઓને છોડી દે છે. આનો અર્થ એ છે કે દરેકનો સમય આવે છે. ફક્ત તમારા સમયની રાહ જુઓ, કારણ કે તે સમય નજીક છે. તેથી, કોઈપણ પ્રકારની ચિંતાને તમારા હૃદયમાં સ્થાન ન આપો. તમારી સાથે જે સૌથી મહત્વપૂર્ણ બાબત બનવાની છે તે એ છે કે આગામી 3 દિવસમાં કોઈ નવી વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશી શકે છે. આ વ્યક્તિ સંપૂર્ણપણે અજાણી વ્યક્તિ હોઈ શકે છે અથવા તમારા જીવનમાં પહેલાથી જ ખૂબ જ નાની હાજરી હોઈ શકે છે. આ વ્યક્તિ કોઈ કારણસર તમારી નજીક આવી શકે છે. તેમના આગમન પછી તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારોનો અનુભવ કરશો. એ પણ શક્ય છે કે આ વ્યક્તિ વિરુદ્ધ લિંગની હોય. જો તમે સ્ત્રી છો, તો તે પુરુષ હોઈ શકે છે અને જો તમે પુરુષ છો, તો તે સ્ત્રી હોઈ શકે છે. અને આ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશતાની સાથે જ તમને લાગશે કે આ તે વ્યક્તિ છે જેને તમે શોધી રહ્યા છો. તમે તેમનામાં તમારા દરેક આનંદનું પ્રતિબિંબ જોશો. તેઓ તમારી સંભાળ રાખશે. તેઓ તમારી લાગણીઓને સમજશે અને તમારી ખૂબ નજીક અનુભવશે. તેમની હાજરીમાં તમારું હૃદય આનંદથી ભરાઈ જશે. જો કે, એ નોંધવું મહત્વપૂર્ણ છે કે સમય જતાં સંજોગો બદલાઈ શકે છે. શરૂઆતમાં જે વ્યક્તિ તમને મનની શાંતિ આપી હતી તે ધીમે ધીમે બોજ બની જશે. તેઓ ફક્ત પોતાની સ્વાર્થી ઈચ્છાઓ પૂરી કરવા માટે તમારી નજીક આવ્યા હશે અને પછીથી તમારા વિશ્વાસનો દગો કરશે. તેથી, કોઈ પણ નવા વ્યક્તિ સાથે નિકટતા કેળવતા પહેલા ઊંડાણપૂર્વક વિચાર કરવો મહત્વપૂર્ણ છે. જે વ્યક્તિ શરૂઆતમાં ખૂબ સારી લાગે છે તે લાંબા સમય સુધી એવી ન રહી શકે, નહીં તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે.
કારણ કે જ્યારે કોઈ તમારા જીવનમાં પ્રવેશ કરે છે અને ભાવનાત્મક જોડાણ બનાવે છે, ત્યારે તે ધીમે ધીમે તમારા સંસાધનોનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે, તમારી ખુશીઓમાં ભાગ લે છે અને અંતે, જ્યારે તેમને હવે તમારી જરૂર નથી, ત્યારે તેઓ તમને એકલા છોડી દે છે. આ 3 દિવસ દરમિયાન તમારા મનમાં અનેક પ્રકારની મૂંઝવણ ઊભી થઈ શકે છે. તમારા માટે કયો રસ્તો પસંદ કરવો અને કયો ન લેવો તે નક્કી કરવું મુશ્કેલ બનશે. નિર્ણયો લેવાથી મૂંઝવણ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. કોઈપણ પગલું ભરતા પહેલા તેના દરેક પાસાને કાળજીપૂર્વક ધ્યાન. પૈસા દેખાય છે, પણ તે તમારા સુધી પહોંચી રહ્યા નથી. તેથી તમારે તે સંપત્તિને તમારા જીવનમાં લાવવાના રસ્તાઓ શોધવાની જરૂર છે. ખાલી બેસી રહેવાથી કોઈ ફાયદો થશે નહીં. તમારે હાલમાં જે કંઈ કરી રહ્યા છો તેમાં વધુ પ્રયત્નો કરવા પડશે. તમારે એવા કાર્યો પર પણ પુનર્વિચાર કરવાનું શરૂ કરવું પડશે જે તમે હજુ સુધી શરૂ કર્યા નથી. જો તમે કોઈ નવો પ્રયાસ શરૂ કરો છો, તો એક નવો રસ્તો ચોક્કસ ખુલશે. એક જ માર્ગ પર વળગી રહેવું મૂર્ખામી ભર્યું છે, કારણ કે તે પ્રગતિને મર્યાદિત કરે છે. ઉદાહરણ તરીકે, જો તમે એક જ ખાડો ખોદતા રહો છો, તો તમે ફક્ત મહત્તમ ઊંડાઈ સુધી જ પહોંચશો, વધુ નહીં. જો કે, માટી નરમ હોય તેવી અલગ જગ્યાએ ખોદવાથી વધુ તકો મળી શકે છે. તેવી જ રીતે, ફક્ત આવકના એક સ્ત્રોત પર આધાર રાખવો તાર્કિક નથી. બહુવિધ સ્ત્રોતોની શોધખોળ વધુ ફાયદાકારક રહેશે. આ વર્ષે પૈસાની કોઈ અછત નથી. જો કે, જો તમે ફક્ત આવકના એક સ્ત્રોત પર આધાર રાખશો, તો સંભવ છે કે તમે તે પ્રાપ્ત કરી શકશો નહીં. જો તમે નોકરીમાં કામ કરી રહ્યા છો, તો તે મર્યાદિત પગાર સાથે આવે છે. વધુ કમાણી કરવી અશક્ય છે. વધારાની આવક મેળવવાના નવા રસ્તાઓ શોધવાનો આ યોગ્ય સમય છે. તમારે મોટા ધ્યેયો નક્કી કરવા જોઈએ. નાના ઉદ્દેશો ન રાખો. તમારા ધ્યેયો જેટલા ઊંચા હશે, તેટલા તેમને પ્રાપ્ત કરવાની શક્યતાઓ વધુ હશે. તેમાં કોઈ શંકા નથી. શનિ હાલમાં ખૂબ જ મજબૂત છે. રાહુ, જે પહેલા અવરોધ હતો, તે હવે શાંતિમાં છે. દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા પર છે. શુક્ર પણ તમને ટેકો આપે છે.
તો શા માટે તમારા સપનાઓને ઊંચા ન કરો? જે લોકો સપના જોઈ શકે છે તેઓ તેમને સાકાર પણ કરી શકે છે. પરંતુ જો તમે કલ્પના ન કરો તો તમે તેમને કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો? તો તમારા વિચારોની સીમાઓ વિસ્તૃત કરો. મેં ઘણા લોકોને જોયા છે જેઓ ખૂબ જ મર્યાદિત અવકાશથી સંતુષ્ટ છે. આ ખોટું નથી. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે શા માટે થોડું આગળ ન વધવાની ઈચ્છા રાખો? જો તમે હંમેશા જે કરતા આવ્યા છો તે કરવાનું ચાલુ રાખશો, તો તમને પહેલા જેવા જ પરિણામો મળશે. જો તમે તમારું જીવન બદલવા માંગતા હો, તો તમારે પહેલા તમારા વિચાર બદલવો પડશે. આજે તમે મોટા સ્વપ્ન જોશો. કાલે તમે તેમને પૂર્ણ કરવાનો સંકલ્પ કરશો. પછીના દિવસે તમે તે દિશામાં પગલાં ભરશો. શરૂઆતના થોડા દિવસો નિષ્ફળતાથી ચિહ્નિત થશે. પછી એક દિવસ સફળતા તમારા માર્ગે આવશે અને તમે જે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘરમાં રહેશે. તમે કોઈ તીર્થસ્થાન કે પવિત્ર સ્થળની મુલાકાત લેવાની પ્રેરણા અનુભવી શકો છો અને શક્ય છે કે તમે આ વર્ષે કોઈ ધાર્મિક યાત્રા પણ પૂર્ણ કરી શકો. તમે તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન જોશો. તમે હવે બાબતોને વધુ ગંભીરતાથી લેશો. તમારી વાતચીત શૈલી બદલાશે. લોકો સાથે વાતચીત કરવાની તમારી રીત અલગ લાગશે. લોકો તમારા શબ્દોને વધુ મહત્વ આપવા લાગશે. તમારા શબ્દો હવે આત્મવિશ્વાસ અને અસર પ્રગટ કરશે. આ તફાવત તમારી વાતચીતમાં સ્પષ્ટપણે પ્રતિબિંબિત થશે. જો કે આ સમય દરમિયાન તમને કેટલાક વ્યસ્ત સમયપત્રકનો સામનો કરવો પડી શકે છે, તમારા પ્રયત્નો ચોક્કસપણે ફળ આપશે. હા, તમે થાક અનુભવી શકો છો અને આ ક્યારેક ચીડિયાપણું તરફ દોરી શકે છે. આવી સ્થિતિમાં તમે અજાણતા તમારા પ્રિયજનો, જીવનસાથી અથવા બાળકો પ્રત્યે તમારો ગુસ્સો વ્યક્ત કરી શકો છો. આને ટાળો, કારણ કે ભગવાન જોઈ રહ્યા છે. જો તમે કોઈ નિર્દોષ વ્યક્તિ પર તમારો ગુસ્સો કાઢો છો, તો શનિદેવ, જે હાલમાં તમારાથી પ્રસન્ન છે, તેમનો વલણ બદલી શકે છે. જો તમે થાક અનુભવો છો, તો થોડો સમય રજા લો. તમે તમારા સ્વાસ્થ્યનું જેટલું વધુ ધ્યાન રાખશો, આ વર્ષ તમારા માટે વધુ ખુશ રહેશે. સંતુલિત આહાર અને શિસ્તબદ્ધ દિનચર્યા ફાયદાકારક સાબિત થશે. આ વિડિયોના અંતે હું એક ખાસ ઉપાય શેર કરીશ, તો કૃપા કરીને આ વિડિયો અધૂરો ન છોડો.
હું તમને ફરી એકવાર યાદ અપાવી રહ્યો છું, આ સમયે કોઈને પૈસા ઉછીના ન આપો કે કોઈ પાસેથી પૈસા ઉછીના ન લો. ગમે તેટલા મુશ્કેલ સંજોગો હોય, ભલે તમારે લગ્નમાં હાજરી આપવી પડે, પણ ફક્ત દેખાડો કરવા માટે કોઈ પાસેથી કપડાં કે ઘરેણાં ખરીદવાની ભૂલ ન કરો. લગ્ન થશે, પરંતુ તમારા પર દેવાનો બોજ રહેશે. આ વર્ષે તમારે પૈસા ઉધાર લેવાનું અને ઉધાર લેવાનું ટાળવું જોઈએ, કારણ કે આ એવો સમય નથી જ્યારે તમે સરળતાથી લોન ચૂકવી શકો. આગામી 3 દિવસમાં તમારી કોઈપણ કિંમતી વસ્તુઓ કોઈને સોંપવાનું ટાળો. પછી ભલે તે ઘરેણાં હોય, વાહન હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય. ભલે તે વ્યક્તિ તમારી નજીક હોય, નમ્રતાથી ના પાડો, કારણ કે આનાથી તમને નુકસાન થઈ શકે છે. તમારે પોલીસ સ્ટેશનની મુલાકાત પણ લેવી પડી શકે છે. કલ્પના કરો કે તમે તમારી બાઇક પાડોશીને આપી અને તેણે આકસ્મિક રીતે કોઈને ટક્કર મારી. જવાબદારી તમારી રહેશે, કારણ કે વાહન તમારા નામે છે. આવી સ્થિતિમાં પોલીસ તમારી પાસેથી જવાબ. પછી પ્રશ્ન ઊભો થાય છે, વ્યક્તિના સાચા સ્વભાવને કેવી રીતે ઓળખવો? ઘણા લોકો પૂછે છે, ગુરુજી, મને કોઈ વ્યક્તિના ઈરાદાઓને ઓળખવાની રીત જણાવો. તો મારી વાત ધ્યાનથી સાંભળો. જો તમે કોઈના ઈરાદા જાણવા માંગતા હો, તો તેમને થોડા પૈસા ઉછીના આપો. થોડા રૂપિયા તેમના સાચા વિચારો પ્રગટ કરશે. જો તમે કોઈ વ્યક્તિના સ્વભાવને સમજવા માંગતા હો, તો તેમની સાથે બેસો અને ભોજન કરો. ભોજન દરમિયાન તેમનું સાચું વર્તન પ્રગટ થશે. જો તમે કોઈના વિચારને ચકાસવા માંગતા હો, તો તેમના પર થોડો વિશ્વાસ કરો. ધીમે ધીમે તેમનો સાચો સ્વભાવ પ્રગટ થશે. જો તમે કોઈના સાચા સ્વભાવને જાણવા માંગતા હો, તો તેમને થોડી સ્વતંત્રતા આપો. ઉદાહરણ તરીકે, જો તમે તમારી પત્નીના સ્વભાવને ઊંડાણપૂર્વક સમજવા માંગતા હો, તો તેમને થોડી છૂટ આપવાનો પ્રયાસ કરો. તેનું વર્તન તમને તેના સ્વભાવનો સ્પષ્ટ સંકેત આપશે. હવે તમારા જીવનમાં એક શુભ સમય આવવાનો છે જે તમારા દુશ્મનોના અવાજોને શાંત કરી દેશે. એક નવી સવાર, એક નવી શરૂઆત હવે તમારી રાહ જોઈ રહી છે અને હું સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું કે તમારા જીવનમાં જે ચમત્કાર થવાનો છે તે પહેલા ક્યારેય ન થયો હોય તેવો છે. દીકરા, અમે જાણીએ છીએ કે તમે અત્યાર સુધી તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે બહાદુરીથી તેનો સામનો કર્યો છે. પરંતુ હવે કસોટીનો સમય પૂરો થઈ ગયો છે અને પરિવર્તનનો સમય શરૂ થઈ ગયો છે.
તમારે ફક્ત ત્રણ મહત્વપૂર્ણ સાવચેતીઓનું પાલન કરવાની જરૂર છે. આ ત્રણ બાબતો તમારા જીવનને સુધારી શકે છે. મિત્રો, આજે જે ઘટનાઓ બનવા જઈ રહી છે તેનાથી તમે ચોંકી જશો. પરંતુ કૃપા કરીને આ બાબતો કોઈની સાથે શેર કરશો નહીં. આગામી 10થી 12 કલાકમાં જે ઘટનાઓ બનવા જઈ રહી છે તેનું સત્ય તમને હૃદય સુધી રોમાંચિત કરશે. આ 10થી 12 કલાકમાં તમને સતત પાંચ ખૂબ જ ખુશખબરો મળશે. અને જ્યારે આ સમાચાર તમારા કાન સુધી પહોંચશે ત્યારે તમે ઉત્સાહથી કૂદી પડશો. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, મારી ત્રણ ચેતવણીઓનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. નહીંતર તમારી બધી મહેનત વ્યર્થ જઈ શકે છે. ક્યારેક જાણી જોઈને કે અજાણતા આપણે એવી ભૂલો કરીએ છીએ જેના કારણે જીવનભર પસ્તાવો થાય છે. તમે પણ આવા જ કેટલાક પગલાં લીધા છે અને આજે હું તેમને પ્રકાશમાં લાવીશ. જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને હમણાં જ કરો, કારણ કે તમારી કુંડળીમાં બનતા ખાસ સંયોજનો સંપ.